Very sorry my lord, હું ખૂબ દિલગીર છું. શું આવું કહીને આપણે આપણી જે જવાબદારી છે એમાંથી મુક્ત થઈ શકીએ? આપણું એક સોરી કોઈના કમોતે મરેલા સ્વજનોને પાછા લાવી શકશે? જે બહેન રક્ષાબંધન પર રાખડી બાંધવા માટે પોતાના ભાઈને શોધી રહી છે, એનો ભાઈ તમારો આ સોરી પાછો આપી શકે? એક માતા જે પોતાના દીકરાની માનતા ઉતારવા માટે જઈ રહી હતી, તેનો દીકરો જ ખોઈ બેઠી. એ દીકરાને શું તમારું આ સોરી પાછો લાવી આપશે? આ બધા પ્રશ્નો આજે એટલા માટે પૂછવા પડે છે કારણ કે આજથી ત્રણ મહિના પહેલા નવમી જુલાઈના દિવસે વીસ થી વધુ નિર્દોષ લોકોએ ગંભીરા પુલ દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો અને કોર્ટમાં એડવોકેટ જનરલે સરકાર વતી કહ્યું, વેરી સોરી my lord. પણ શું આ સોરીનો અર્થ આપણે એ રીતે લેશું કે જે થઈ ગયું એ બદલ અમે દિલગીર છીએ, કે પછી એ રીતે લેવાનું કે આ ભૂલ અમારાથી બીજી વખત નહીં જ થાય? બેદરકારી જાણ ગમે તેની હોય, પણ અંતે ભોગવવાનો વારો પ્રજાએ જ કેમ આવે છે, તેના વિશે આજે વાત કરવી છે. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. નવમી જુલાઈની સવારે જે લોકો રોજની જેમ પોતાના ઘરેથી ગંભીરા પુલ તરફ જવા નીકળ્યા હતા, એમને ક્યાં ખબર હતી કે એક ભયંકર દુર્ઘટના એમની રાહ જોઈને બેઠી છે. કેટલાય લોકો પુલ પરથી પસાર થઈ રહ્યા હતા અને પુલ અચાનક જ આમ ધડામ કરીને તૂટી પડ્યો અને એક, બે, ત્રણ એમ કરતા કરતા અંતે એકવીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. આ દુર્ઘટનાએ અનેક પ્રશ્નો ઊભા કર્યા અને આ પ્રશ્નોમાં પણ એક મહત્વપૂર્ણ પ્રશ્ન એ હતો કે ચોમાસા પહેલા બ્રિજનું ઇન્સ્પેક્શન થઈ ગયું હતું, તો વડોદરાની આ ઘટના બાદ ફરીથી ઇન્સ્પેક્શન કેમ કરવું પડ્યું? અને વળી એમાં પણ રાજ્યમાં એકસો ને તેત્રીસ બ્રિજ બંધ કરવા પડ્યા કેમ? જે બ્રિજ ઇન્સ્પેક્શન પહેલા સારા હતા એ અચાનક જર્જરિત કેવી રીતે થઈ ગયા? આ જ પ્રશ્ન હાઈકોર્ટે પણ માર્ગ અને મકાન વિભાગને પૂછ્યો હતો અને ત્યારે તેમની પાસે આ પ્રશ્નનો કોઈ જ જવાબ નહોતો. એટલા માટે અંતે એડવોકેટ જનરલે કોર્ટમાં માફી જ માંગવી પડી. અને હવે આપણે અગાઉ જે વાત કરી રહ્યા હતા તેને આગળ વધારીએ કે આ માફીનો અર્થ આપણે કેવી રીતે લઈશું? એમ કે જે થઈ ગયું એ બદલ અમે દિલગીર છીએ, કે પછી એ રીતે લેવાનો કે અમારી બેદરકારીના કારણે આ જે ભૂલ થઈ છે એ હવે ફરી ક્યારેય નહીં થાય તેની અમે ખાતરી આપીએ છીએ? જો કે આવી ખાતરીની તો આપણે સૌ અપેક્ષા રાખતા હોઈએ છીએ, પણ અત્યાર સુધી એવું કોઈ સામે નથી આવ્યું કે જે કહી દે કે કોઈ પણ દુર્ઘટના બને તો જવાબદારી મારી. આ દિલગીરી માત્ર કોર્ટના પ્રશ્ન સામે કોઈ જવાબ ન હોવાથી વ્યક્ત કરવામાં આવે છે, એનું કદાચ કોઈ બીજું મૂલ્ય જ નથી, કારણ કે બેદરકારી કોઈ પણ ની હોય, હેરાન અંતે પ્રજાએ જ થવાનું હોય છે. ગંભીરાની દુર્ઘટના બની એટલે તંત્ર અને સરકાર આમ સફાળા જાગ્યા અને તાત્કાલિક કેટલાય પુલોને ચેક કર્યા અને લગભગ એકસો ને તેત્રીસ જેટલા પુલ બંધ કરી દીધા. અને આ વાતને આજે ત્રણ મહિના વીત્યા છતાં કોઈ નક્કર કામગીરી નથી થઈ.
આ એકસો તેત્રીસ પુલોમાંનો એક એટલે sabarkantha અને Mahesana જિલ્લાને જોડતો હિંમતનગરના દેરોલ પાસેનો પુલ, જ્યાંથી દરરોજ કેટલાય લોકો પસાર થાય છે, પણ આ પુલ હજુ સુધી બંધ હોવાના કારણે પરેશાન થઈ રહ્યા છે. અને નવાઈની વાત એ છે કે પુલનું રિપેરિંગ અને ટેસ્ટિંગનું કામ પણ પૂરું થઈ ગયું છે, છતાં વહીવટી તંત્રની ઢીલી નીતિના કારણે આ પુલ હજુ ખુલ્લો નથી મુકાયો. આ અંગે જ્યારે પત્રકારોએ આ લોકો સાથે વાતચીત કરી ત્યારે તેમણે શું વ્યથા ઠાલવી એ સાંભળો.
બ્રિજને લીધે એટલી તકલીફ છે લોકોને, છોકરા ભણતા હોય, બીજા હોય, આવક જવામાં એટલી તકલીફ પડે છે કે આ બ્રિજ હવે નદીમાં પાણી નથી, ફિર ભી જો ટુ વ્હીલર ઓર રિક્ષા માટે આ બ્રિજ ચાલુ કરી દે તો લોકોને પરેશાની ઓછી થાય. ઓર રિક્ષાવાળા છે, ગાડીઓવાળા છે, આપણે મન મુતાબિક પૈસા લે છે, બરાબર. એટલે સરકારથી એ જ વિનંતી છે કે આ બ્રિજ ટુ વ્હીલર ઓર રિક્ષાવાળા માટે ચાલુ કરી દેવાની વિનંતી છે. બહુ તકલીફ પડે છે કે આ હિંમતનગર જવું હોય તો ઠેઠ પ્રાંતિજ, આ બાજુ ઠેઠ રણછોડપુરાથી પેલી બાજુ થઈને જવું પડે, સો દોઢસો કિલોમીટર થઈને, આમાં ટાઈમ બહુ બગડે છે ઓર ભણતાય છોકરાને બહુ તકલીફ પડે છે.
સરકારથી વિનંતી કરું છું કે આ બ્રિજનું કાર્યક્રમ જલ્દથી જલ્દ ચાલુ કરાવો, બરાબર ને? આવડ જવડમાં બહુ તકલીફ પડે છે. બાળકને મારા સ્કૂલમાં જવા માટે બહુ તકલીફ પડે છે. સવારે આવા પરીક્ષા ચાલે છે, હવે સવારે સાધન મળતા નથી. આવડ જવડમાં દોઢ કિલોમીટર ચાલવું પડે છે. આ બ્રિજ જુઓ તમે કેટલું છે કે માણસો થાકી, ઉંમરલાયક વ્યક્તિએ થાકી જાય છે પોતા. અમુક વખત તો લોકોને એટેક જેવો પ્રશ્ન બની જાય છે, લોકો વચ્ચોવચ્ચ ઊભા થઈ જાય છે. તો હું સરકારથી વિનંતી કરું છું કે હવે પાણી નદીમાં ઓછું એ થઈ ગયું હવે તો, બરાબર? તો એના વિશે કોઈક વિચારો અને બ્રિજને જલ્દથી જલ્દ ખોલવાની એ કરો, વિનંતી કરો, કારણ કે લોકોને બહુ ત્રાસી ગયા છે. લોકો સાધન માટે સાધન નથી મળતા. રાત્રે અપડાઉન કરવાવાળા વ્યક્તિ બચારા બહુ કંટાળી ગયા છે. આખું સાઠ સાઠ સિત્તેર સિત્તેર કિલોમીટર ફરી ફરીને આવવાનું. એના ઉપર વિચારો. સરકારને વિનંતી કરું છું કે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ એનું નિર્ણય લાવો જલ્દ સે જલ્દ. બે મહિનાથી પબ્લિક કંટાળી ગઈ, ત્રાસી ગઈ છે. ટુ વ્હીલર ફોર વ્હીલર માટે વિનંતી કરું છું, એના માટે તો ખોલો, બરાબર? વિનંતી જ્યારે અમારી વિચારો, પબ્લિકના માટે થોડું ઘણું તો વિચારો.
હું રણછોડપુરા બાજુથી ચાલતો ચાલતો આવ્યો. હમણાં હાલ જ એક છોકરાને મેં જોયો, પગમાં ચંપલ નથી બિચારાના, સ્કૂલમાં જાય છે છોકરો, અહીંયાથી ચાલતો ચાલતો જાય છે. મેં એને પૂછ્યું અત્યારે, એટલે કે ત્યાં આગળ રિક્ષામાંથી ઉતરીને અહીંયા ચાલતા ચાલતા ત્યાં જઈશું ને ત્યાંથી બીજી રિક્ષામાં બેસીને જઈશું. એવું ના હોય તો ના ચાલુ કરો તો કંઈ નહીં, પણ નીચે એક કોઝવે તો બનાવો એક, તો પબ્લિકને એક સરળ રસ્તો મળી રહે જવા આવવાનો, અવર જવર. આ ટોટલી અત્યારે તમે જોઈ રહ્યા છો કેટલું બંધ થઈ ગયું છે અવર જવર અત્યારે હાલ. તમે કશું આ કલર કરીને શું મતલબ બતાવો છો? તમે પબ્લિકને શું જણાવવા માગો છો? તમે આ તૂટી ગયો છે બ્રિજ, તમે બંધ કર્યો છે બંને બાજુથી, તમે બંને બાજુ બેરિકેડ મારી દીધા છે, તો તમે કલર કરીને શું સમજાવવા માગો છો પબ્લિકને? કે તમે આ રિનોવેટ કરવા માગો છો? આને ચાલુ તો કરો, ચાલુ કરતા નહીં તો કલર કરીને મતલબ નહીં. તમે કોઈ તૂટી ગયો છે તો તૂટી ગયો તો કલર ના કરો, ખોટો ખર્ચો આમાં ના કરો. નવો તમે ગ્રાન્ટ પાસ કરી છે, પાસ કરી છે કરો છો, તો ગ્રાન્ટ ક્યાં ગઈ, બ્રિજ ક્યાં ગયો?
આજ આજે લગભગ સાત આઠ વર્ષથી આ બ્રિજ રસ્તો બને તો અહીંયા તો આ રસ્તો બને સાત આઠ વર્ષ ઉપર થઈ ગયા છે, તો આ બ્રિજ કેમ ના બનાવ્યો? એ એ ટાઈમે તમે ગ્રાન્ટ પાસ કરી હતી. બધા લોકો એમ કહે છે, ભાજપના કાર્યાલયના માણસો બી એવું કહે છે કે ભાઈ આ ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે પણ થોડી અડચણોના કારણે બ્રિજ અટક્યો છે. તો આજે આઠ વર્ષથી અટક્યો છે. મારું એ જ કહેવું છે કે આઠ વર્ષથી અટક્યો છે. અહીંયા તમે બનાવી શકો છો ને અત્યારે બ્રિજ, હવે તો બનાવી શકો છો ને, હવે તો ચાલુ કરી શકો છો ને. અત્યારે પાણી, ચલો પાણી બી તમે પાણીનું પ્રેશરની વાત કરતા, પાણીનું પ્રેશર બી બંધ થઈ ગયું છે નીચે. તો હવે તો તમે કંઈ સરળ રસ્તો ઉપાય શોધી શકો છો ને. લગભગ ત્રણ મહિનાથી હું અહીંયા અપડાઉન કરું છું કન્ટિન્યુઅસલી, કોઈ જવાબ નહીં મળતો કોઈ જાતનો. બસ આ જે ચાલે છે, રોજ અપડેટ આવે છે કે આવતા સોમવારથી કદાચ આ બ્રિજ ચાલુ થશે ટુ વ્હીલર ને ફોર વ્હીલર ફોર વ્હીલર માટે, પણ હજુ કોઈ એ અપડેટ આજે એક બે વીક જતા રહે એના ઉપર, હજુ કોઈ અપડેટના સમાચાર સાચા આવતા નથી આગળથી કોઈ. એટલે આટલું જ કહેવું છે મારું કે તમે પબ્લિક સામે જુઓ કેટલી આમ જનતા કેટલી અત્યારે હાલ હેરાન થાય છે ખરેખર. આ બાજુ મહેસાણા બાજુથી અપડાઉન કરી છે એ લોકો બિચારા અહીંયા ઊભા રહે છે. રાતે સાંજે મારે જ આવવા માટે તકલીફ એટલી પડે છે કે રાતે સાડા સાત આઠ વાગે હું જોબ ઉપરથી આવું છું, અહીંયા આવીને અંધારું હોય છે. હવે અહીંયા કોઈ ના હોય તો મારે આગળ જવાનો તો ઓપ્શન જ મૂકી દેવો પડે ને. એટલે તમે જુઓ, થોડું વિચારો અને પબ્લિક સામે જુઓ બસ.
બ્રિજ ચાલુ કરાવો. અમારા મેરી ખેતર છે. હું ધમપુરા ધમપુરા ગોઠુનો છું. હવે ચાલીસ વીઘા જમીન વાવું છું. ટ્રેક્ટર લઈ જવાની બધી રપત પડે છે ને ચાલીને જવું પડે છે અને ભૂંડો ભૂંડો જબરદસ્ત છે.
હમ.
હાલ હજી તો ચાલીને જ જવું પડે છે. રખવાડાને મજૂરી આપવા તૈયાર નહીં ચાલી.
હાલાકી
પછી દોઢ કિલોમીટર જેવું ચાલવાનું થાય.
કેટલા સમયથી હાલાકી છે?
હા, રે બે મહિના એ તો ખરું જ.
શું રજૂઆત શું છે?
ચાલુ કરવાનો કોઈક રીતના કરવો પડે નિકાલ.
શું નામ આપનું?
અમુક મગફળી કાઢવા આવી જઈ છે. આમ ચાર દાડામાં મગફળી કાઢવાની છે, મજૂર નહીં મળતા તો હાલત કાઢવી હતી. મજૂરી હેડીને આપવાની જ ના પાડી છે.
હવે પ્રશ્ન એ જ છે કે જે રીતે સ્થાનિકો કહી રહ્યા છે મુજબ વીસ દિવસ પહેલા જ બધું કામ પૂરું થઈ ગયું છે, છતાં વહીવટીતંત્ર ક્યાં શુભ મુહૂર્તની રાહ જોઈને બેઠું છે? કેમ પુલને પુનઃ કાર્યરત કરવામાં આટલો વિલંબ થઈ રહ્યો છે? અને સૌથી મોટો સવાલ જે કોર્ટે પણ પૂછ્યો હતો કે ચોમાસા પહેલા કરાયેલા ઇન્સ્પેક્શનમાં તો પુલ બરાબર હતો, તો પછી અચાનક એકસો તેત્રીસ પુલો જર્જરિત કેવી રીતે થઈ ગયા? એ પ્રશ્ન તો હજુ એમનો એમ જ ઊભો છે. જોઈએ કે હવે ક્યાં સુધી આ સવાલો આમ જ ઊભા રહે છે, ક્યારે અને કોણ આના સ્પષ્ટ જવાબો આપે છે, પક્ષ અને વિપક્ષના નેતાઓ શું કરે છે ને ખાસ આ પુલ હવે ખુલે છે ક્યારે? આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.